હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કેરીને આખું વર્ષ સ્ટોર કરવાની રીત જોઈશું. તો હજી સુધી જો તમે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તો કેરીને આખું વર્ષ સ્ટોર કરવા માટે સૌથી પહેલાં તો કેરીને સારી રીતે ધોઈ લેવાની અને જે કઠણ હોય અને પાકી હોય એવી કેરીનો જ ઉપયોગ કરવાનો, બહુ ઢીલી કેરીનો ઉપયોગ નથી કરવાનો. તો કેરીનો સૌથી પહેલાં ડીટાનો ભાગ કાઢી લેવાનો અને કેરીને છોલીને ટુકડા કરી લઈશું. તો કેરીનો રસ પણ સ્ટોર કરી શકાય, પણ રસ શું થતું હોય છે કે થોડો ટાઈમ થાય ને એટલે તેનો કલર ચેન્જ થઈ જાય છે અને સ્વાદ પણ ચેન્જ થઈ જતો હોય છે. તો આ રીતે જો ટુકડા આપણે સ્ટોર કરીશું અને પછી એમાંથી રસ કાઢીશું ને જ્યારે પણ મન થાય ત્યારે તેમાંથી રસ કાઢી લેવાનો, મિક્સર જારમાં પીસી લેવાના ટુકડાને, તો એકદમ તાજી કેરીનો રસ ખાતા હોઈએ તેવો જ ટેસ્ટ આવશે. ખાંડની જરૂર લાગે તો ખાંડ એડ એ વખતે કરી લેવાની. કેરીના ટુકડા આ રીતે થોડા મોટા જ કરવાના અને બહુ ઢીલી કેરી હોય તો એનો ઉપયોગ નહીં કરવાનો. તો આ રીતે આપણે કેરીના મોટા ટુકડા જ કરી લેવાના અને આ કેરીના ટુકડાને એરટાઈટ બરણીમાં પણ ભરી શકાય, કોઈ પણ એરટાઈટ કન્ટેનરમાં ભરી શકાય. તો આ રીતે આપણે બધી જ કેરીના ટુકડા કરી લેવાના, જેટલી ભરવી હોય એટલી. તો મેં આ રીતે જો કેરીના ટુકડા કરી લીધા અને જે ગોટલાનો ભાગ હોય તે આપણે આમાં એડ નહીં કરવાનો. જે ગોટલામાં રહેલો છે જે પલ્પ, એને અત્યારે જ્યારે રસ કાઢવાનો હોય એમાં આપણે ઉપયોગ કરી લઈશું, પણ આખા વર્ષ માટે સ્ટોર નહીં કરીએ. તો હવે આપણે કેરીને કોઈ પણ જીપલોક બેગમાં ભરી લઈશું અથવા તો એરટાઈટ બરણીમાં અથવા તો કન્ટેનરમાં કોઈ પણ એરટાઈટ હોવું જોઈએ. તો જીપલોક બેગમાં જો મેં પહેલાં એક બે દિવસ પહેલાં જ કેરી સ્ટોર કરી છે, તેમાં હજી જગ્યા છે એટલે હું બીજી અંદર કેરી એડ કરી લઈશ. તો નાની નાની જે એક એક કિલોની જીપલોક બેગ આવે છે તેમાં પણ સ્ટોર કરશો તો એકદમ ઇઝી પડશે. થોડોક કેરીનો રસ કાઢવો હોય એટલે એક નાની જીપલોક બેગ કાઢી લેવાની, થોડીક વાર પાણીમાં મૂકી દેશો એટલે સરસ પીગળી જશે. પછી તેને મિક્સર જારમાં એડ કરીને પીસી લેવાનો. તો આ રીતે જો કેરીનો ટુકડા તમે સ્ટોર કરશો ને તો આખું વર્ષ તમને કેરીનો રસ ખાવા મળશે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.